નમસ્કાર મિત્રો. રાઘવજી પટેલની મજબૂરી શું? વેપારી મોટા કે ખેડૂત મોટા? ખરા અર્થમાં આંદોલન ફાટી નીકળ્યું છે, લોકો રસ્તા પર છે, આમ છતાં પણ એક નિર્ણય લેવામાં આટલો સમય કેમ? શું વેપારીઓ અંદર ખાને મોટી સોગઠાબાજી રચી રહ્યા છે? અને આજની તારીખે પણ ભારતીય જનતા પાર્ટી, તેના ચેરમેન, તેના સત્તાધીશો વેપારીઓ સામે નતમસ્તક છે, પરંતુ ખેડૂતો સામે સામી છાતીએ પડે છે, પોલીસ મોકલે છે. વિસ્તારથી વાત કરું તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આજની તારીખે ખૂબ ટ્રોલ થઈ રહ્યા છે. ખેડૂતોનો પ્રશ્ન છે, ખેડૂતો રસ્તા પર આવ્યા, આમ આદમી પાર્ટીના નેતાએ નેતૃત્વ કર્યું, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું કોઈ સ્ટેટમેન્ટ આવતું નથી. તમે તમારે કંઈ બોલો નહીં, પરંતુ આ પ્રશ્ન ખૂબ મોટો છે અને પ્રશ્ન સાચો પણ છે. આ પ્રશ્નનું નિરાકરણ કરવું હોય તો એક મિનિટ પણ ના લાગે. આમ છતાં પણ શા માટે તેનું નિરાકરણ કરવામાં નથી આવતું? રાઘવજીભાઈ પટેલની એવી તો શું મજબૂરી છે, એવી તો શું વેપારીઓ મજબૂરી છે, એવી તો શું એજન્ટો મજબૂરી છે કે ખેડૂતો માટેની સંસ્થામાં આજની તારીખે ખેડૂતો ખુશ નથી, ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે, એક થાય છે, વિરોધ કરે છે, આમ છતાં પણ ખાતરી આપવા માટે લેખિતમાં તૈયાર નથી. માર્કેટિંગ યાર્ડના ચેરમેન, બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન, બે માગ હતી. એક માગ એ હતી કે કપાસ જીનમાં ઠાલવવામાં નહીં આવે અને બીજી માગ એ હતી કે હરાજીમાં એક વખત ભાવ નક્કી કરો તો ફરો નહીં, જે ભાવ નક્કી કર્યો હોય એ જ ભાવ જીનમાં ઠાલવવા જાય તો ત્યાં એ ભાવ મળવો જોઈએ. આ બે માગ સ્વીકારવાની હતી. આ બે માગને લઈ નિર્ણય લેવાનો હતો. ચેરમેને કહ્યું એક માગ છે જે કડદા થાય છે, કડદા થાય છે એટલે કડદા સ્વીકારે છે તેઓ કે ભાઈ કડદા થતા હતા. વાત એ છે કે એમણે કહ્યું કે હવે નહીં થાય તેની ખાતરી આપીએ છીએ. પહેલામાં તો તેઓ ભૂલ સ્વીકારી ચૂક્યા છે. બીજામાં તેવું કહે છે કે જીનમાં જે ઠાલવવા આવે છે એટલે ભૂલ સ્વીકારી, પણ એમ કહ્યું કે એ બાબત અમે પછી નિર્ણય લેશું. વેપારીઓ સાથે બેઠક કરી, વેપારી સાથે બેઠક થઈ ગઈ, પણ મારી સુધી હજુ એ લેખિતમાં ખાતરીવાળો કાગળ નથી પહોંચ્યો, ન તો ખેડૂતો પાસે પહોંચ્યો છે. આ બે માગ છે અને આ બે માગ પાછળ હજારો ખેડૂતો રસ્તા પર છે અને બંને માગ વ્યાજબી છે. આમ છતાં પણ ન તો ચેરમેન લેખિતમાં આપે છે, ન તો કૃષિ મંત્રી રાઘવજી પટેલ એમને કોઈ આદેશ આપે છે. ખરા અર્થમાં એવી તો શું મજબૂરી છે એ નથી સમજાતું. ખેડૂતોની સંસ્થામાં ખેડૂતો વિરોધ કરે, જે વસ્તુ સ્વીકાર્ય નથી એ વાત કરે, આમ છતાં પણ શું કામ માથે થોપી દેવામાં આવે છે? આપને કહી દઉં કે આ બોટાદ માર્કેટિંગ યાર્ડ ફક્ત બોટાદ પૂરતું સીમિત નથી. આ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં બોટાદ, જસદણ, ચોટીલા, અમદાવાદથી, ભાવનગરથી ખેડૂતો કપાસ વેચવા જાય છે, જસદણથી કપાસ વેચવા જાય છે. અને આટલી મોટી સંખ્યા હોય ખેડૂતોની કે જે કપાસ વેચવા માટે ત્યાં જતો હોય અને પછી એમની સાથે અન્યાય થતો હોય તો કેમ મંત્રાલય ચૂપ છે, નેતાઓ ચૂપ છે અને ચેરમેનને તો આ વસ્તુ શોભા થોડી દે. તમને ત્યાં શું કામ બેસાડ્યા છે? તમે નિર્ણય લો, ઝડપથી નિર્ણય લો, ખેડૂતો પરેશાન ન થાય. આમ છતાં પણ આ પ્રકારનું કરવામાં આવી રહ્યું છે. તમે ખાતરી આપો કે કડદો નહીં થાય, પરંતુ કાલ સવારે કોઈ કડદો કરશે, ભાવ ફરી ઘટાડી દેશે અને એ ખેડૂતની સાથે હવે કોઈ નહીં હોય તો શું એ ક્યાં જશે? તમે ખાતરી આપેલી હશે, તમે લેખિતમાં કીધેલું હશે તો એ ઊભો રહેશે અને વિડીયો બતાવશે તમને. તમારે ખાતરી આપવી જોઈએ લેખિતમાં. યાર્ડના સત્તાધીશોએ આ બાબતે ઝડપથી નિર્ણય કરવો જોઈએ. તમારે 15-20 દિવસ પછી પણ નિર્ણય લેવો, આજે પણ નિર્ણય લેવો, તો કેમ મોડું કરવામાં આવી રહ્યું છે? શું એક બે નેતા મોટા થઈ જાય તેનો ડર છે? છેલ્લા ઘણા સમય પછી ખેડૂતોને એક નેતૃત્વ મળ્યું. છેલ્લા ઘણા સમય પછી સૌરાષ્ટ્રમાં એક ખેડૂત આંદોલન જેવું બતાવ્યું. ભારતીય જનતા પાર્ટીએ આને ડામી દેવા માટે અને શાંત કરી દેવા માટે નિર્ણય ઝડપથી લઈ લેવો જોઈએ. આમ છતાં પણ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, એક પછી એક દિવસ કરવામાં આવી રહ્યા છે, નિર્ણય લેવામાં નથી આવી રહ્યો. તમે 80થી પણ વધુ લોકોને જેલમાં નાખી દો, તમે લાઠીચાર્જ કરો, પોલીસ પણ હેરાન થાય. આ બધી પરિસ્થિતિ કરતાં તમારે આમે કડદો પ્રથા દૂર જ કરવી છે. તમે એની ખાતરી આપો તો લેખિતમાં આપી દો. અને જીનમાં કપાસ ઠાલવવા જાય છે તો કપાસ જીનમાં ઠાલવવા જાય ખેડૂત, એ ખરા અર્થમાં શું એનું કામ છે? એમનું કામ એટલું છે કે માર્કેટિંગમાં યાર્ડમાં આવી પૈસા લઈ કપાસ આપીને નીકળી જાય. તમારી પાસે વ્યવસ્થા નથી એ તમારો પ્રશ્ન છે. માર્કેટિંગ યાર્ડમાં આટલો કપાસ આવે છે, કરોડોની કમાણી છે, તો પછી વ્યવસ્થા પણ વધારવી જોઈએ. રાઘવજી પટેલ સમજાતું નથી કોના નિર્ણયની રાહ જોઈ રહ્યા છે, શું વિચારી રહ્યા છે, પરંતુ એમનો એક કલાક, એક મિનિટ કે એક દિવસ ખેડૂતો માટે ખૂબ મુશ્કેલી ઊભી કરી રહ્યો છે. તમામ આંદોલનકારીઓ માટે ખૂબ મુશ્કેલી ઊભી કરી રહ્યો છે. આંદોલનકારીઓમાંથી જે કોઈ વ્યક્તિએ પોલીસ સામે પથ્થરમારો કર્યો હોય એમને નાખો જેલમાં, પરંતુ એ પોતાનો અવાજ લોકો સમક્ષ મૂકે, freedom of expression, freedom of સ્પીચનો ઉપયોગ કરે તો એને ડામી દેવાનો પ્રયત્ન ના કરો. પરવાનગીના નામે જેલમાં ઘાલી દેવાનો પ્રયત્ન ના કરો. સમય હજુ પણ છે, ઝડપથી નિર્ણય લો. ગુજરાતની જનતા, સૌરાષ્ટ્રની જનતા રાહ જુએ છે. આપનું શું કહેવું છે દર્શક મિત્રો, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.